Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુબેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ તાલુકાના પ્રસિદ્ધ કાયાવરોહણ તીર્થથી આસપાસ કંપનીઓ દ્વારા થતા વાયુ પ્રદૂષણથી સ્થાનિકો સહિત પધારતા શ્રદ્ધાળુઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ડભોઈ તાલુકામાં આવેલા પ્રસિદ્ધ તીર્થધામ કાયાવરોહણની મુનિ આશ્રમની આસપાસની કંપનીઓ દ્વારા પ્રદૂષિત વાયુ છોડવામાં આવતા મંદિરમાં આવતા શ્રદ્ધાળુઓ અને સ્થાનિક રહીશો ઉપરાંત યોગ સાધકો ભારે મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. પરિણામે રહીશો ભારે નારાજગી વ્યાપી છે. રિપોર્ટ રફીક મંસૂરી.
ઓમ જય ભગવાન. આજે અહીંયા વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના કાયાવરોહણ ગામે લકુલિશધામ આશ્રમમાં આપણે છીએ. અમારા લકુલિશધામ આશ્રમ મેનપુરા ગામ અને કાયાવરોહણ ગામની સીમમાં આવેલો છે અને અહીંયા નજીકમાં જ કેટલીક ફેક્ટરીઓ આવેલી છે. લકુલિશધામની અંદર ભારતના અને વિદેશના આત્મીયજનો યોગ અને સનાતન ધર્મ માટે આવતા હોય છે. ગુરુકુળ છે, અહીંયા ગાડી અનેક રાજ્યોના બાળકો ગુરુકુળમાં અભ્યાસ કરે છે. ગૌશાળા છે. સંતો, ભક્તો, તપસ્વીઓ, સેવકો આ આશ્રમમાં સતત પ્રવાહ ચાલતો રહેતો હોય છે. નજીકમાં આવેલી આ ફેક્ટરીઓ દ્વારા સમયે સમયે પ્રદૂષણના કારણે અહીંયા પ્રદૂષિત વાયુનો પરેશાની અમને મહેસૂસ થતી હોય છે, જેને કારણે આશ્રમવાસીઓને, અતિથિઓને, સંતો, બાળકોને ગળામાં બળતરા થવી, માથું દુખવું, આંખોમાંથી પાણી નીકળવું, શ્વાસની તકલીફ થવી, આવું વારંવાર મહેસૂસ થતું હોય છે. તેને કારણે મેં પ્રીતમ મુનિએ વડોદરા પીએમઓમાં અરજી કરી હતી, ફરિયાદ નોંધાવી હતી. પીએમઓ દ્વારા દિલ્હી પ્રદૂષણ બોર્ડના અધ્યક્ષને, ગુજરાત મેમ્બરને અને વડોદરાના રિજનલ ડાયરેક્ટરને જાણ કરવામાં આવી, પરંતુ તે છતાં પણ પ્રદૂષણ બંધ થતી નથી અને વારંવાર આ પરેશાનીઓ મહેસૂસ થાય છે. હમણાં બે દિવસ પહેલાં જ રાત્રે પણ વધારે પ્રદૂષિત વાયુ છોડવામાં આવ્યો. અમે કાયાવરોહણ પોલીસને અને લાગતા વળગતા અધિકારીઓને, નેતાઓને જાણ કરી અને પ્રયત્ન કરી રહ્યા છીએ કે આ પ્રદૂષણથી મુક્તિ મળે. અહીં વિશેષ કરીને અહીંયા પોલીપ્લાસ્ટ નામની કંપની છે, તેના દ્વારા પ્રદૂષિત પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના વિડીયો વગેરે પણ ઉતારવામાં આવ્યા અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારીઓ દ્વારા પણ તેનું રેકોર્ડિંગ કરવામાં આવ્યું છે. અમારું વિશેષ નિવેદન છે કે ગુજરાત સરકાર, પોલ્યુશન કંટ્રોલ બોર્ડ, પોલીસ વિભાગ બધા મળી અને અમને આ પ્રદૂષણની સમસ્યાથી મુશ્કેલીથી બહાર નીકાળે અને અમે બધા આ મુશ્કેલી અને ત્રાસથી મુક્ત થઈએ. ઓમ જય ભગવાન.